સમી તાલુકાના બાસ્પા ગામ ખાતે આવેલ આર્ય સેવા સંઘ બાસ્પા સંચાલિત મહર્ષિ દયાનંદ સંસ્કૃત શક્તિ ગુરુકુળના નવનિર્મિત ભવન તેમજ યજ્ઞશાળાનું લોકાર્પણ કાર્યક્રમ યોજાયો. રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને પાટણ જિલ્લા પંચાયતના પ્રમુખ હેતલબેન ઠાકોરના હસ્તે, જેમાં સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, તેમજ પુષ્પગુચ્છ આપી મહેમાનોનું સન્માન કરવામાં આવ્યું હતું. વાત કરીએ તો પાટણ જિલ્લાના સમી તાલુકાના બાસ્પા ગામ ખાતે આવેલ આર્ય સેવા સંઘ બાસ્પા સંચાલિત મહર્ષિ દયાનંદ સંસ્કૃત શક્તિ ગુરુકુળના નવનિર્માણિત ભવન તેમજ યજ્ઞશાળાનો લોકાર્પણ કાર્યક્રમ યોજાયો. રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને પાટણ જિલ્લા પંચાયતના પ્રમુખ હેતલબેન ઠાકોરના હસ્તે આ પ્રસંગે યજ્ઞશાળાનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. યજ્ઞશાળાના આશીષ વચન આપવા માટે આચાર્ય દિનેશજી, દર્શન યોગ મહાવિદ્યાલય રોજડ અને આચાર્ય પ્રિયરાજી, દર્શન યોગ ધામ લાકરોડા અને આચાર્ય ચંદ્રરાજી, આર્ય વૈદિક પ્રવક્તા ગાંધીધામ કચ્છ અને અન્ય મહાનુભાવની ઉપસ્થિતિની અંદર આ પ્રસંગે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ, વાલીઓ, બનાસકાંઠા બ્રહ્મ સમાજના અને વઢિયાર નાડોદા રાજપૂત સમાજના આગેવાનો અને નાડોદા અજમલભાઈ આર્ય અને કૌશિકભાઈ અજમલભાઈ નાડોદા અને ખેર રમેશભાઈ સહિતના મહાનુભાવ, વિદ્યાર્થીઓ, શાળાના સ્ટાફ, શિક્ષકો, શાળાના આચાર્ય અને સાધુ સંતો અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિની અંદર ભવ્ય આર્ય સેવા સંઘ બાસ્પા સંચાલિત મહર્ષિ દયાનંદ સંસ્કૃત શક્તિ ગુરુકુળના નવનિર્માણ ભવનનો લોકાર્પણ કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. પાટણ જિલ્લાના સમી તાલુકાના બાસ્પા ગામ ખાતે અહેવાલ જયંતિભાઈ ઠક્કર, ન્યૂઝ સિક્સટીન ગુજરાતી.
બાસ્પા મુકામે એક સાંસ્કૃતિક એના હોલનું લોકાર્પણ નિમિત્તે અહીંયા સંતો મહંતોની હાજરી, પાટણ જિલ્લા પ્રમુખ અને બીજા અન્ય તમામ સમાજના આગેવાનો સાથે મળીને એક સુંદર આયોજન કર્યું. એમાં ખૂબ જ એ બોધપાઠી સાંસ્કૃતિક બાલ આચાર્ય બ્રહ્મચારીઓએ પણ એના સંસ્કૃતનો સ્લોગનથી એ અહીંયા મંત્રો ઉચ્ચાર્યા અને ખરેખર એક આજનો જે આ પ્રોગ્રામ છે, એક ઐતિહાસિક પ્રોગ્રામ છે અને એવામાં એમાંથી પણ આપણે પણ કાંઈક જીવનમાં પ્રેરણા લઈ અને એ જીવનમાં ઉતારવા જેવી આજે ખૂબ જ રહસ્યમય સત્સંગની વાતોથી અને સાથે સાથે આપણા બાળકો એ ખૂબ ભણે ગણે આગળ વધે અને સાંસ્કૃતિક આપણી જે ધરોહર છે એને પણ આ આગળ વધાવે એ જ વિનંતી. એવી આજે ખૂબ આનંદની વાતોથી ખૂબ જ આભાર.
સંચાલિત મહર્ષિ દયાનંદ સંસ્કૃત શક્તિ ગુરુકુળ નવનિર્મિત ભવનનું લોકાર્પણ તેમજ નવીનતમ યજ્ઞશાળાનું આજે શુભારંભ કરવામાં આવ્યો છે. અને આ કાર્યક્રમમાં દર્શન યોગ ધામ લાકરોડા, દર્શન યોગ ધામ રોજડ અને લોકલ ધારાસભ્ય અને જિલ્લા પંચાયતના સભ્ય તમામ ગણમાન્યની ઉપસ્થિતિ રહી અને આજુબાજુની જનતા તરફથી લોકો મોટી સંખ્યામાં હાજર રહી અને અમારો કાર્યક્રમ સફળ બનાવ્યો.
सबको मैं प्रणाम करता हूं, आपका स्वागत है। और इस सभा में पधारे हुए सभी संस्कृत प्रेमी सज्जनों, माताओं और बहनों, बहुत गौरव की बात है, बहुत अच्छा लग रहा है कि महर्षि दयानंद संस्कृत पाठशाला के भवन का आज उद्घाटन प्रसंग में हमको यज्ञ करने का मौका मिला। सबसे पहले मैंने ही प्रारंभ किया, यज्ञशाला का भी आज उद्घाटन हुआ और अब ये भवन का भी उद्घाटन हुआ। महानुभाव, याद ये रखना है किसके नाम से ये बना है, महर्षि स्वामी दयानंद सरस्वती। ऐसे ही एक प्रसंग में मुझे जाने का अवसर मिला था। वहां क्या था, एक रोड का नाम रखा महर्षि स्वामी दयानंद सरस्वती मार्ग। मुझे बोलने का अवसर आया, मैंने कहा स्वामी दयानंद सरस्वती मार्ग का नामकरण कर देना बहुत आसान काम है, बहुत आसान काम है। किसी को भी धारासभ्य को या ये जिला पंचायत या किसी को पकड़ लेते भाई हमारे ये नामकरण करना है, तख्ती लगा देते हैं, नामकरण हो जाता है। महर्षि स्वामी दयानंद सरस्वती मार्ग का नाम मार्ग रखना है, लेकिन उस मार्ग पर चलना कठिन है। बस हम यहां मार खा जाते हैं। सनातन धर्म को अगर बचाना है तो केवल नाम से नहीं, काम से काम चलेगा। तो उनका नाम तो रख दिया, लेकिन काम वही करना है। मैं अजमल भाई और उनकी सारी टीम को धन्यवाद दूंगा कि नाम रखा है महर्षि स्वामी दयानंद सरस्वती भवन। सच्चे हृदय से कहना, कितने लोग महर्षि स्वामी दयानंद को जानते हैं अच्छी तरह।